કેટલા ચારા ભીધા શી કરી પોણી લગી લગી આવે, પોણી ઓછું ઓછું પોણી આવે છે. પોણી તો પેલું આવતું દોઢો ફૂટે હતું તાણી બબે રેલા કરતા હતા. હવે એવું પોણી આવતું નહીં, એવું પોણી ના આવે ને એવું ધોને ના થાય. ઓહો, એટલે આ શું કમા કોઈ ધંધો કરતા નહીં ના શું આદરી હોય ને ઘોડું લઈને આખો દાડો
હેડકી વરઘોડામાં હવે મા મહિનો આવ્યો છે, પચી પચી હજાર લેવાના છે તારા વરઘોડા ને વરઘોડા.
બસ ઓલા ટાળું હોય ને કોઈ ધંધો જ નહીં. મન કઈ ચારા વાલ ઓમાં કમાણી, એટલે ઓમાં છે, ઓમાં કમાણી છે. ઉપર મને ભાળી આવવા દો.
તું તરત સિંહ પછી તારે દીકરી છે, આ વજીડી તૈયાર થઈ જાય અને તું એ થઈ જાય. બબે બો ન હજી તો હું પટવરાયું.
નહીં જાવું ઠેઠ ખાતર પૂંછેલું છે, નાણીએ લોબો છે, ભીધે જાય. પોણી ઓછું ઓછું આવે અને રાતનો કાપ આવે તાણ પોણી આવે. આ દાડે વાળા આવ્યું છે આજ કદી ને કદાડી. એ કોક ધંધો કરો, ધંધો ધંધો કરો કોક. આખો દાડો એમાં શું શિખર છે? આ આખો દાડો ઘોડું ઘોડું. એટલે પૈણનારા પૈણી હોય એને ઘોડાનો શોખ ઘણો હવાદ, ઘણો હવાદ. તારો ઘાટો એમાંથી કાઢો.
આ તો ઢોલવાણી મને ફાવતું નથી. ઊંઘાડ દઈને ઢોલ લેવા મેલ્યા છે પણ વિચાર આવી છે. તું એ તૈયાર થઈ જા પછી કટ લેવા.
હે
પગલે
લાયો લાયો ઢોલ લાયો.
લાયો કે પછી આ તો મા મહિનામાં કેટલા ઓર્ડર આવી મારે તો.
ઓય જેનો ઢોલ લાયો પણ
આ તો વરઘોડાનો પહેલો નંબર આવે પેલી બગાઈ
આપણે બે વરઘોડો કરવા નહીં પાસે.
આપણે બેને જ કીધેલી પૈસા.
ઓય
હા હા તો બેટા જમણો ભાઈ પગ ભાઈ.
પગ ઉલળાવો, પગ પગ ઉપડવરાવો.
હા આટલી ટ્રેનિંગ આલી છે.
હા, હજુ હજુ આખો ઉપડવરાવો, બે પગે ઉલાળવાનું છે.
લ્યો વગાડો તાર હેડો.
એટલે કોઈ ધંધો છે?
શું છે?
શું શું છે આ આખા
બંધ કરી દે.
ડુડુન ડીડુન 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 વળગ્યા સોચી.
ઈર્ખા થાય છે.
ઈરખા થાય, હવારનો ચારા વાળું છું.
ચારા વાળો પણ મારે તો આ આ તૈયાર થઈ ગઈ છે વરઘોડા. મારો મા મહિના નરવો વરઘોડાનો ઓર્ડર, બધા ઓર્ડર આવી મારે. ઝાલી રોંબા ખુડલા ખેમણા શિવરી ખેમણા પછી હોની દિયોદર બધે મારા ઓર્ડર આવી છે. અને એની એની આ તો રમતે રમતે શીખી પણ આ વસીડીએ મારે તૈયાર થઈ ગઈ હવે.
એટલે ના ભલું કરે આવું દુબળું દુબળું
શું એટલે એ તો એની માં એની શું ધાવે છે વસીડી એટલે ડુબળી પડે.
શું એ તો ઓને હું રમવા લઈ દઉં.
અરે શેટો રે તું રવા દે એલી મત, તું ઓન પકડી હું તૈયાર એમ ના હોય તું ખાલી પકડી રવા દે તું મિલ લેતી.
અરે હું તમારા કરતા વધારે વન હું તૈયાર કર્યું. તમારે એક પગ ઉપાડે, મારે બબે હાથી જમશું લેવા
આ ગરીબ જેટલી છે તું હું તને બતાવું છું.
અલ્યા
છે ગરીબ.
તમે પકડો ખાલી વજીડી જો અમે બોલા નહીં તો આવે રહી લસ્યો
આપણે આપણે મને શીખવાડવા છે. જો ખાલી જીવો પકડીને ઉભો રહ્યો હું.
શું
હમણાં એ બીટી વાળો તમે પાસે ના ઊભી રે વાયરી
શું ભાળો? એટલે એ તમારા પાસે ના ઉભી રે.
ના ચમ રે આ તો મારે વસીડી દે વસ્તુ યા ભરપૂર જ કરશે ને હમણાં જો ઓય જુઓ હમણાં તમે પૂરે ખાલી ઉભા રહો.
શું તમારો તમે ઓના પર વરઘોડો કરશો? એટલે આ કોઈ ના લઈ જાય, કોઈ ના લઈ જાય.
તમે જુઓ ખરા
પાટું છોડશે વિજુભા, દોત વીરી નાખશે.
કેમ ના છોડે આ? એટલે ઓને કોઈ ધંધો નહીં?
ના
તમને ઈર્ખા થાય છે.
અને તારે નહીં તું ડીડુન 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 ડીડુન
પણ અમારે વરઘોડામાં પૈસા કમાવાના છે.
મારી વસીડી ભડકાઈ હોય અહીં તું ચાર કોમે જાય ને
આ આ મદારી ગોળી ડીડુન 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 કરવા વળગ્યા.
એટલે તમારે કશું ઘેર શંકર ગાય નહીં એટલે એમ કરો છો.
એટલે અમાર તો શોખ ના રે એના કરતા.
આપણે કશું કર, એક મહિનો ટ્રેનિંગ આવશે ને, એક મહિનો તો એક વરઘોડાના પચીસ હજાર થી ત્રીસ હજાર લ્યો તો મહિનામાં ખાલી દસ વરઘોડા આવશે ને તો આપણે ત્રણ લાખ નું પ્રોફિટ થાય, ત્રણ લાખ નું.
લે તઈ પોપટ થઈ જાય.
શું
અને એટલું તાર ક્ષેત્રમાં નહીં થાય પાછું.
તારે તું ચારા વાલે આટે શું થાય રોળો?
શું નહીં થાય ખેતરમાં? બધુંય થાય ખેતરમાં.
બધું શું થાય છે? ધૂળ આટલી કડા થયું હોત તો રખડતો ના હોત.
અમારે જે વસીડી આવી છે
તું સોપલાઈ મેલ ભાઈ વસમાં મદારી ગોળી ડીડુન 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 પોકી પરો ઠન ઠન.
હમણાં. અલ્યા વસીડી મારી પાંચ લાખમાં મારી તો મી ના પાડી હમણાં તરત આયા હતા.
કઈ ને માજી
અલ્યા આપણે ગત્તું કશું આલું ને, આપણે ઘોડી રમાડવી છે અને
કઈ નહીં, કોણ કહેતું?
આપણે રમાડી શીકડી નાખ મારી દીકરી બે
શીખડાવી છે.
તમે તાર તમે બે રમવાનું કરો ચાલુ, તમારા પૈસા ઘણા આવશે બે જણા.
હમણાં
અમારે ચાર પગે ઉલાડવી છે.
નહીં
તું તો લાગી જ મદારી જો, તું તાર કુદ ડીડુન ડીડુન કર્યા આવવાનું.
તું જાજે ભાઈ ભૂરા વયથી, દોત તારા પાવડા જેવા છે, તું જતો રે ભલો થઈને, નકે પાટા ખવરાયો.
ઊભી રે બેટી ઊભી તું સમકાવી સીટો રે
કોણ સમકાવે?
આ ધમકાવે જ છે.
તમને ભાળીને એમ કરો ને કે ફોડી નાખ્યો ભાઈ કે
વગાડી છોકરા આપણે
આપણે વગાડો.
ફેરા ડબલું ને હબલું હમણાં
જમણા ઉપાડ જમણા જોયા જમણો ઉપાડ્યો ના ઉપાડ્યો?
લમણો પાડ ઉપાડ્યો.
આ જોયા અમે ઓમ રાખા ઓમ તોય ના આવે ઓમ.
એટલે રમાડો કે ઓન વાય શું?
એટલે એ કોઈ ના, એ કશું ના કરે, એ કોઈ ના કરે.
આ તો વસ્તુ છે. આ ઉપાડ્યો જમણો ઈર્ખા થાય છે તમારે
ઘોડી તો હું લાવું, તમે જોજો.
શું પેલી આમ કાખલી ઘાલવાની આવે ઈ
અલ્યા એ ની એ એવું મત મત કે રી અમારે તું ભાઈ જપ.
તું વધારે બોલી મત કી ને કાઢો વિશે પણ તને ના ખબર પડે.
તું ભાઈ જાજે વધી તાર ચારા વાળવા.
એક વરઘોડું હું તમારે નહીં થવા દઉં. હું ઘોડી લાવ્યો
પગ ભાજી રહ્યો હોય એક્ટિવામાં એટલે ઘોડી લાવજો પાછું ઓમ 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 ઓમ.
ઓવે ઓમ્યા
કસાતરું
તારે અમારે તો જોયા
અમને વાટકો રાશે, એક વાટકો એના કરતા હાથમાં
અમારે કેવી હેડે એની એની માં કરી દે, એની માં એની શું છોડી જુઓ, ચીડી ચીડી હેડી આવે છે હમણાં. હેડ બેટા જોયા
હેડી આવશે. એટલે ઓના કરતા તો મારે તો હું લાવું, તમે જોજો, જોઈને આવ્યો છું હું.
આઈ કે ના આઈ?
આઈ
શું આઈ ચીડી આઈ જુઓ,
આ રસકાન બાજરી ઓની સારી એવી ભેહન ને ઘોડીયન આ આ ગાયન સારી હોત તો કડક રસકો વાટી વાટી નોંધ નાખ્યો ભેહન
શું તમને ઈર્ખા થાય છે?
ઓને ઓને કશું નહીં, ઓને સહન નહીં થતું.
નાખ્યો હોય તો
મહિને આપણે પચીસ ત્રીસ હજાર રૂપિયા પેલા પાડશે ને દાડાના દાડાના એટલે
ઓએ પડે શું એટલે આ તો આપણે બધે હોય.
બાચી
મહિને મહિને લાખ રૂપિયા બે લાખ ની એટલા તો પાડશે આપણે.
બાચી વરઘોડો કરો છો ને તમે?
કોણ તમે તો બાજરી આટલી ગાલજો અને નારિયેળ આલો એટલે એના હાથે નહીં આલો રૂપિયા પચીસ ત્રીસ હજાર લેવાના વરઘોડા.
હવે અને અગિયાર રૂપિયા આલજી પાછા.
વરઘોડો બાચી કરો છો?
અલ્યા વરઘોડું બાકી થાય, વરઘોડું કરો બાકી લે, વરઘોડા બાકી કરાવતા તું છે.
ચમ
કીડી વસીડી આવી અમારી વગાડ
ના ના
અરે ભડકાવર આવશે, બીજું કોઈ નહીં, ધરટ લગાડશે.
છે ઓમ કરો.
આવ્યો
હું લાવું ઘણા ઘણા દાડા હું ઘોડી લાવું,
શું લાવો લાવો ખરા હોય તો મળદ હોય તો.
લાવશે જ.
આ તો જો એની માન છે એક દી કોપીટી એના કરતા અમારું વસીડી વસ્તી છે.
ઓય
લે ઓય
જાય
કેમ આવતી નહીં?
જાય.
એ આવે તું છોકરા પકડી હોય.
એટલે આ બે વીઘા બાજરી વાવો, બાજરી ઓ ના કરતે
એટલે તું જાણ હોય તો ખાઈ બસ.
આ નહીં રમે હારી કોઈ ના રમે,
કેમ નારા મેં અમે જો અહીંયા આવે તમે પકડો,
અલે બીજું બા ભોડામાં પાવડો છોડ તો પડે હેઠો ઘડી
કોઈ ના રમે.
તમે ઘેર જો અમે આવ્યા છે. ઓય લે લે ઓય રળા બકાયા મણા
અને આ મદારી જેવું ઢોલકું લીધા હાટે હારી ના શીખે.
કને કીલે મદારી
મદારી જેવું ઢોલકું D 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 એના હાટે કૂદતું હોય છે.
તમારા પાસે ભૂરે તમે રહ્યા નહીં, તમારે તો જોવો અમારે હમણાં તું ઘોડી ઉભરી લઈ જા, ઓની શીખડાઈ દે આવી છે
એ ઠેઠ ના આવાથી કલશન વાળા, બીજું કોઈ નહીં.
એટલે આને બોલતે આવડતું નહીં, ખનડા આવું આ કરે છે શું ખાતું છે શીખે મને?
બસ. જો આવી રીતે તમારે ઊભી રે આવી રીતે
અમારે તો જબર ઊભી રહે છે, તમારે ઊભી રહે એમ કે
જો નીચે બાળ છે પાટું છોડ છે જો હોય થા
દોત વેરી નાખશે.
આવતા નહીં જી ઈર્ખા થાય.
કોસો તાન.
હવે કુડી ચીડ ગાય રાશી નહીં ઘેરી
હવે આપણે એક વાળા લઈ જવી પડશે ઘોડીઓ પાછી.
કોડી હું મેં પૂરું પડી અને પછી આપણે એ એ પાતા હોય ને એ વાદ કરવા તું બોલી મત. એને ઘેર કોઈ નહીં ને એટલે એમ કરે છે. એટલે શંકર ગાય રાશી નહીં એની તાણી આ તો શું અમારી બીડી અમારો આ આ આ ભાઈ આમ આમ ઊભી રે આ ભાઈ તારે.
એ વાત સાચી. લ્યો હડો, લઈ લ્યો,
અરે ભાઈ હેડો હેડો.
લ્યો હડો.
ઘેર.
હું જેઠવાડા સિંહ.